નમસ્કાર મિત્રો, હું શું ન કરી શકું ચેનલ પર આપનું સ્વાગત છે. આ ચેનલ પર એક એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું જેમણે પોતાના જીવનની અંદર એવું ઉદ્યાનનું નિર્માણ કરેલું છે કે ખરેખર આપણે એના વિશે વિચારી પણ નહીં શકીએ એવું જબરજસ્ત છે. શું તમે એવા વ્યક્તિને મળવા માંગો છો કે જેમણે ખરેખર આવું પ્રેક્ટિકલ કરેલું છે? તો એને આપણે અત્યારે મળીએ.
Welcome દીપકભાઈ.
ભાઈ, આજે આ દેવળિયા વન મેં જ્યારે જોયું ને, નજર કરીને, તો એક કંઈક કલ્પના બહારનું મને લાગે છે કે આટલું સુંદર નિર્માણ જે કર્યું છે એ ખરેખર તારીફે કાબિલ છે.
બરોબર.
તો એ કેવી રીતે કર્યું એમ તેના વિશે હું થોડું જાણવા માંગુ છું કે ભાઈ, આ તો એક તો અંતરિયાળ વિસ્તારમાં જે આવેલી જગ્યા છે, છતાં પણ તમે આટલું સુંદર એ કર્યું છે, એ ખરેખર ગજબનું છે.
હમ હમ હમ.
તો એના વિશે થોડી માહિતી આપો મને.
કંઈ વાંધો નહીં દીપકભાઈ, તમે આટલા દૂરથી આવ્યા છો અને તમારે અહીંયા અમારા ધામની અંદર સ્વાગત પણ કરું છું દિલથી.
જી,
તો તમે આવ્યા એ બદલ પહેલાં તો હું તમારો ખૂબ ખૂબ આભાર. અને હું તમને આના વિશે મારી જે હકીકત છે, મારો જે પરિચય છે એમના વિશે પણ હું તમને હવે આ વિડીયોમાં જણાવીશ.
બરાબર છે.
તો આપણે બની રહો વિડીયોમાં. હવે આપણે આ થોડા આગળ વધીએ, બરાબર?
ઓકે ઓકે, ચોક્કસ ચોક્કસ.
તો આમાં એવું છે દીપકભાઈ,
અચ્છા, હું તમને વચ્ચે થોડોક રોકીશ એટલા માટે કે એકચ્યુઅલી આટલું મોટું જે નિર્માણ કર્યું એનું તો કંઈક તમે નામકરણ એવું કંઈક પણ આપ્યું તો હશે ને?
હા હા હા,
તો એ કયા આધારે તમે આ ઓળખાણ આપ્યું છે એમ સૌથી પહેલા તો?
જો આજે તમે જે પ્રશ્ન કર્યો એ પ્રશ્ન બહુ મહત્વનો છે અને એ પ્રશ્નનો હું તમને જવાબ આપીશ કે મારું આ દેવળિયા વન એટલે દેવળિયા વન એટલે દેવોનો સમૂહ, મંદિર સમૂહ, દેવી દેવતા આ મંદિરોનો સમૂહ, તો એ પણ આવી જાય.
જી જી. હમ. અચ્છા, દેવોનો સમૂહ. અચ્છા, હા હા હા,
અને આ જે જંગલ છે એ પણ જંગલનો અહીંયા ઝાડ પાન આ પશુ પક્ષીનો પણ સમૂહ છે.
હાજી,
તો મને એમ કુદરતી રીતે એક એનર્જી આવી એમ કે મારે ખરેખર દેવળિયા વન, દેવળિયા એટલે સમૂહ એટલે દેવી દેવતાનું, અને વન એટલે આખું જંગલ, એટલે દેવળિયા વન નામ આપ્યું આ ધામનું.
બરાબર છે. હા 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 હા, બરાબર છે, આપ્યું, બરાબર છે. અચ્છા, આજે 6 તારીખ છે 2025, તો અત્યારે આ નિર્માણ થયેલું તો ખાસું એવું દેખાઈ રહ્યું છે અને આપણે નજરની સામે એવું લાગી રહ્યું છે કે આનાથી બીજી જગ્યાએ જવાની જરૂર નથી.
હા
એટલું સુંદર વન અને સુખ આપે એવું વન છે એમ, જેને આપણે રામાયણ મહાભારતમાં કે જ્યાં આગળ જે વર્ણન કરેલા છે બાગ બગીચાના, તેવું અહીંયા ફિલિંગ કરાવે એવું છે એમ.
હમ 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 બરોબર.
તો એના કારણે હું તમને એવું પૂછું કે તમને આટલું બધું બનાવતા કેટલો સમય લાગ્યો એમ?
હા હા, હવે એ સમય બનાવતા મારો જે પરિશ્રમ છે એ તમને હું કેમ તો તમે કાપી જશો.
હા હા
ના પાણી મળતું હોય ના ખાવાનું મળતું હોય એ સમયે.
હા, તો એ જ હું જાણવા માંગુ છું કે આટલું બધું સરસ બનાવ્યું છે અને તમે એવી વાત કરી કે હું મારે એકલા હાથે થયું છે, તો તમે તમારી અંદર આવી કઈ હિંમત આવી અને કેવી રીતે કર્યું એ જાણવા માંગુ છું ખાસ તો.
હા હા હા, મેં માંડ માંડ જે દરવાજો છે ત્યાંથી આપણે અહીંયા હાલમાં ઊભા છે.
હાજી. હા હા
હવે આ લગભગ 5 થી 6 ફૂટનું એક પગથિયું બનાવ્યું છે મેં, બરોબર?
હા હા હા.
તો અહીંયા લગભગ એવા તો કેટલા પગથિયા છે ખબર?
હમ.
લગભગ 150 જેટલા પગથિયા છે, 100-150 પગથિયા.
150 પગથિયા છે. અચ્છા. હા હા
તો અમે એક પગથિયું મને કોતર કામ કરતા રાતનાની વાત, લાઇટિંગ કરીને હું રાત્રે આ ખોદકામ કરતો એકલો, મને કોઈ મદદ નહીં, કોઈ સહાય નહીં, કોઈ દાન નહીં, દક્ષિણા નહીં, કંઈ જ નથી.
હા હા. બરાબર છે.
અહીંયા પોતે પરિશ્રમ, પોતે જ બધું કાર્ય કર્યું છે મેં, બરાબર?
અચ્છા. હા હા હા.
તો એક પગથિયું કોતરી કોતરીને મને સ્ટેપ બાય સ્ટેપ બનાવતા લગભગ અડધો પોણો કલાક એક પગથિયામાં થઈ જતો હતો.
બરાબર છે.
વિચાર કરો, તે પણ રાતના 2-2 વાગ્યા સુધી. આ હકીકતની વાત છે.
એવી સખત મહેનત તમે કરી છે એકલાએ.
હા હા.
હા હા
પછી આ પગથિયા પણ મેં જાતે જ બનાવ્યા. અને આ જ્યારે મેં પગથિયા બનાવ્યા ને તો મેં 1.5 થી 2 લાખ રૂપિયા લોન લીધેલા.
હા હા.
મારી પાસે કોઈ ઇન્કમ નહીં કે કોઈ આવક નહીં મળે, બરાબર?
બરાબર. હા હા હા.
તો મેં લોન લઈને પછી આ પગથિયાનું નિર્માણનું કામ ચાલુ કરેલું.
બરાબર છે.
એટલી ગંભીર મારો મોટો ઇતિહાસ છે આમાં, બહુ પરિશ્રમ છે.
અચ્છા. એટલે કેટલા વર્ષનો પરિશ્રમ લાગ્યો આટલું નિર્માણ કરતા?
એ મને લગભગ 2016માં નિર્માણનું કામ ચાલુ કર્યું હતું, 16માં.
અચ્છા, 2016માં. હા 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 હા
હા, કે સુનિલભાઈ પાગલ થઈ ગયેલા છે, ગાંડા થઈ ગયેલા છે, જંગલમાં ત્યાં કંઈક ને કંઈક ખોદાવે છે, કંઈક રસ્તા કરાવે છે, કંઈક સફાઈ કરાવે છે, આ શું કરાવે છે?
હા હા.
તો હું કોઈ દિવસ એક કાર્ય કરું એ પાછળ નહીં હતું.
અચ્છા, તો આનો કોઈક વિશેષ પ્લાનિંગ કરીને તમે કર્યું છે? કેમ કે જ્યાં આપણે જે જગ્યાએ ઊભા રહીએ છીએ, જ્યાં પણ નજર કરીએ છીએ ને, ત્યાં એવું લાગે છે કે આ એક કોઈક પહેલેથી બહુ સારા એન્જિનિયર દ્વારા પ્લાનિંગ કરીને બનાવેલી વસ્તુ એવું લાગી રહ્યું છે એમ.
હા હા. હવે તેનું પણ એવું છે દીપકભાઈ, આમાં જો જ્યારે મેં આ અહીંયા જ્યારે ફરતો હતો, આ પ્લાનિંગ કરતો હતો,
હા. નહીં, પણ આવો જ ખ્યાલ કેવી રીતે આવ્યો કે ભાઈ આ રીતે મંદિરોનું આ તરફ નિર્માણ કરવું જોઈએ, આવા પગથિયા બનાવવા જોઈએ? એ તો કંઈક તમને ખ્યાલ આવ્યો હશે ને કે આવું કરવું, કેવી રીતે કર્યું એમ?
તો એની જ હું તમને આ વાત કરું છું કે હું એકવાર જે જગ્યા પર પહોંચી જાઉં ને જે જગ્યા પર ઊભો થઈ જાઉં ને, તો એટલા જગ્યાના હું તરત માપી શકું.
હા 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 હા. અચ્છા અચ્છા. અને બીજું કે સામે આમ અમે જ્યારે આવતા હતા ત્યારે ઔષધિ શબ્દનો પ્રયોગ કરેલો, તો ઔષધિ વિશે પણ તમે કંઈક કરો છો કંઈ?
હા, હવે ઔષધિમાં મને દરેક ઔષધિનો અનુભવ છે. આપણે જ્યાં ઊભા છે અહીંયા બહુ દુર્લભ બે વસ્તુ ઊભી છે. આ પણ તમને કદાચ નહીં ખ્યાલ હશે, અહીંયા જ છે.
હા હા.
આ આને જે કહેવામાં આવે છે આને ઇન્દ્રજવ કહેવામાં આવે છે. અહીંયા એક જડીબુટ્ટી છે, હું તમને બતાવું.
આ ઇન્દ્રજવ કહેવાય એને. આ જે એક પેડ છે નાનું અમથું ઇન્દ્રજવ
તો મતલબ કે તમે આ ઔષધિ વન તરીકે બી તમે એને ઓળખાવો છો એવું?
ઓળખાવ. અહીંયા એવી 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 ઔષધિઓ છે અહીંયા જંગલમાં
તો એમાં તો તમે આમ ઔષધિ કેટલી ઔષધિના વન જેવું તમે કેટલા મતલબ કેટલા પ્રકારના એવું કંઈક બનાવ્યું છે?
બહુ બધા છે, તમે ગણતરી નહીં કરી શકો એટલી બધી ઔષધિ છે અહીંયા. હું બતાવવા જાઉં તો તમને દિવસે ઓછો પડી જાય, <laughs> એટલી બધી છે ઔષધિ.
હા હા હા, ઓછો પડે, બરાબર, સાચી વાત છે.
અને એ બધી ઔષધિનો મને અનુભવ છે.
સુનિલભાઈ, આપણે આ કઈ જગ્યાએ આવ્યા અહીંયા અત્યારે?
હવે છે ને આપણે જે આવ્યા છે ત્યાંથી લગભગ ઉપરથી આપણે 100-150 પગથિયા પાર કરીને અંદર આવી ગયા, લગભગ 400 મીટરની આસપાસ.
અચ્છા,
તો ત્યાંથી આપણે આવ્યા છે તો આ જો એક છેલ્લું સ્થાન છે આપણું, આ મેન છે અન્નપૂર્ણા માતાજીનું ધામ.
હા હા, અચ્છા, અન્નપૂર્ણા માતાનું ધામ, બરાબર.
માતાજી મહેનત કરીને.
અચ્છા, અને સુનિલભાઈ, આ પગથિયા જે જાય છે એ કઈ તરફ જાય છે?
હવે એ જે આ પગથિયા છે ને, એ પગથિયા આ જે મેન ઉપર એક બટુક ભૈરવ અને કાળ ભૈરવનું મંદિર છે ઉપર છે, ત્યાં છે, તે ઉપર તમે જોઈ શકો છો.
હમ હમ. અચ્છા, અહીંયા ઉપર પણ મંદિર છે. હા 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 હા, બરાબર.
એ ત્યાંથી આમ ત્યાંથી એમ દાખલ થવાનું હોય અને ત્યાં દાખલ થઈને અહીંથી ઉતરીને પછી આ માતાજી પાસે આવવાનો એવો નિયમ પરંપરા છે પહેલાનો.
હા હા, બરાબર. હા, એ પરંપરા પ્રમાણે આખું બનાવ્યું છે એમ.
હા
તો આ એક મંદિર છે, પછી આ મંદિરની વાત કરી ને હવે સામે પણ મંદિર દેખાઈ રહ્યું છે, આ જે સામે દેખાય છે ને.
હા હા, અહીંયા ચાંદાણી દેવી છે.
અચ્છા, તો એવા ઘણા બધા મંદિરો છે.
હા, એટલે હજુ તો 2-3 સ્થાનકો મંદિર બનવાના બાકી છે.
અચ્છા, હા, હમ,
હા, જે જૂના સ્થાનો છે એ બનવાના બાકી છે, કેમ કે નિર્માણ આ સતત ચાલુ જ છે હજુ બી, એટલે ધીરે ધીરે થશે.
બરાબર છે. એટલે તો તમે આ ફક્ત ઉદ્યાન જ નહીં પણ આ મંદિરોનું પણ સરસ નિર્માણ કર્યું છે.
હા હા
સાથે વનની અંદર જે તમે ઔષધિની વાત કરી તો ઔષધિનું પણ તમે વન બનાવ્યું છે.
હા,
તો હવે બીજું શું કરવા માંગો છો, કંઈક વધુ?
વન બનાવે. <laughs> હવે મારી જે ઈચ્છા છે, હમણાં હાલમાં આપણે જે ઊભા છે તો મારે વિડીયોમાં એ બતાવવાનું છે કે આ વિડીયો તમે જે મારા સમાજ જોશે કે આપણા દેશના જે કોઈ નાગરિકો છે, ભાઈઓ બહેનો, તો એ બધા તમે પ્રત્યક્ષ એકવાર અહીંયા આવો અને અહીંયા તમને જે અંદર જે શાંતિની પ્રાપ્તિ થશે, જે તમે અહીંયા આવશો અને તમને જે અનુભવ થશે એ બનો અનુભવ થશે ને તો તમે અચરતમાં પામી જશો કે સુનિલભાઈએ કીધું તે વાત સાચી છે.
હા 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 હા, અચ્છા, હા હા, બરાબર છે. મતલબ કે પ્રકૃતિ પ્રેમી પણ આવી શકે, આધ્યાત્મિકતા જેમાં જે માનતા હોય તે પણ અહીંયા આવી શકે.
હા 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 હા
અને બીજી વાત કરીએ કે જે ખરેખર આજે જે આધુનિક યુગની વાત કરીએ તો આધુનિક યુગની અંદર લગ્નો પણ જે થાય છે તે પણ એ રીતના થાય છે.
હમ હા હા
આજે પ્રી વેડિંગ જેવી જગ્યાની વાત કરીએ ને તો આ જે તમે બનાવ્યું છે એમાં મલ્ટીપર્પઝ કામ થઈ શકે ને એવી વસ્તુ બનાવી છે.
હમ હમ હા.
મિત્રો, આ હતા સુનિલભાઈ, જેમની આપણે આખી કહાની સાંભળી. અને હવે સુનિલભાઈ જેવા જે એકલા હાથે કેટલા જુનૂનથી અને એવું કાર્ય કરીને જે બતાવ્યું તે જોયા પછી એવું લાગે છે કે સુનિલભાઈ જેવા જે વ્યક્તિ જો એકલા હાથે આટલું બધું કરી શકતા હોય અને તે પણ એક આવા અંતરિયાળ ગામમાં. તો આપણે શું ન કરી શકીએ? એકવાર જો આપણે એવું કંઈક વિચારી લઈએ, ધરી લઈએ કે ભાઈ મારે મારા જીવનની અંદર કંઈક કરવું જ છે, તો શું ન કરી શકીએ, એ ખરેખર પુરવાર કરી બતાવ્યું. મિત્રો, આ જે જગ્યાએ હું ઊભો છું એ સુનિલભાઈની જ દેન છે. એણે એવું કાર્ય, અદ્વિતીય કાર્ય કરી બતાવ્યું જે ખરેખર નમસ્કાર કરવા જેવું છે.